સુરતની સરથાણા પોલીસ દ્વારા મહિલાઓ દ્વારા રમાતા જુગાર પર રેડ કરી જુગાર રમતી મહિલાઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. સુરતના સરથાણામાં આવેલ કરુનેશ હોમ્સમાં આવેલ ફ્લેટ નંબર બી 103, વાલ કપાટિયા પાસે જુગાર પર સરથાણા પોલીસે રેડ કરી, જેમાં જુગાર રમતી મહિલાઓ પૈકી ક્રિષ્નાબેન દિલીપભાઈ ધીરુભાઈ બુહાની, નૈનાબેન રવજીભાઈ પોપટભાઈ ડોબરિયાની, શર્મિષ્ઠાબેન કિશોરભાઈ મગનભાઈ કાકડિયા, હંસાબેન હસમુખભાઈ પોપટભાઈ ગજરાની, સોનલબેન દીપકભાઈ ગોરધનભાઈ રાદડિયા, નૈનાબેન ભરતભાઈ ભાવભાઈ ગોસ્વામીને પકડી પાડી જુગાર રમતા મળી આવી. તેઓની તમામની અંગ ઝડતી કરતા રોકડ રૂપિયા 18,600 તથા દાવપરના રોકડ રૂપિયા 600 તથા ગંજીપાના નંગ 52 કિંમત રૂપિયા 00 તથા લાઇટ બિલ નંગ 1 કિંમત રૂપિયા 0 મળી કુલ રોકડ રૂપિયા 18,600ની મતાના મુદ્દામાલ સરથાણા પોલીસ દ્વારા કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.